કોઈ ખરેખર અર્થ બને છે વુમન્સ ડે સેલિબ્રેટ કરવાનો?
એ તો બસ લોકોને દેખાવો કરવો છે. ઓકે, આજે વુમન્સ ડે છે, બહેનો સાથે, ફ્રેન્ડ્સ સાથે, છોકરીઓ સાથે સ્ટોરી મૂકી દીધી, that's all. એક દિવસનું કામ છે એમનું.
આજના સમયમાં મહિલાઓ દરેક ક્ષેત્રમાં સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચી રહી છે, પરંતુ કશેક ને કશેક તેઓને અનેક પડકારોનો સામનો કરવો પડે છે. ત્યારે વાત કરીશું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની. મૂળભૂત સુવિધા સુરક્ષા તે મહિલાઓને નથી મળી રહેતી, સુરક્ષા જ નથી મળી રહેતી, તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવાનો અર્થ શું? ત્યારે આજના એપિસોડમાં આપણે એવી વર્કિંગ વુમન્સનો એક્સપિરિયન્સ જાણીશું જે અસુરક્ષિતતા વચ્ચે રહીને દિવસ રાત પોતાના જે ફરજો છે તે બજાવે છે અને પોતાના કામો માટે જાય છે અને ઘરથી બહાર જતી હોય છે, એકલા જતા હોય છે, પરંતુ તેમને સેફટી ફીલ થતી નથી. તે મહિલાઓ સાથે આજના એપિસોડમાં વાતચીત કરીશું અને જાણીશું કે શું છે ખરો અર્થ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવાનો. નારી તો નારાયણી, નારી ધારે તો શું ન કરી શકે? સુધારા અને સુરક્ષાના નામે ચાલતા ડિંડક.
કરવામાં આવે છે. સેફ્ટીના નામ પર કશું નથી. જેમ કે અમે ડે નાઇટ બંને ડ્યુટી કરીએ છીએ. અમારે જવા માટે બી કોઈ ઓટોમાં બી કોઈ સેફ્ટી નથી હોતી, કોઈ બસોમાં બી સેફ્ટી નહીં હોતી ને કોઈ ટાઈમ બી નહીં હોતો બસો.
સ્ત્રીને નિર્ભય બનવું છે, નિર્ભયા નહીં. સ્ત્રીને વિકલ્પ નહીં, પરંતુ પ્રકલ્પ અને સંકલ્પ લઈને માંડવી છે દોટ.
આટલા બધા રેપના બનાવ થાય છે, આટલી બધી છોકરીઓ પર રેપ થાય છે, કોઈ એક્શન જ લેવામાં નથી આવતું.
Connect Gujarat દ્વારા સ્ત્રીના સન્માન સંબંધિત અભિપ્રાય જાણવાનો કરાયો પ્રયાસ. દેશમાં બેટી પઢાઓ બેટી બચાવો જેવી યોજનાઓ માત્ર કાગળ ઉપરની તુપકાબાજી હોય તેવી લાગણી વ્યક્ત થઈ રહી છે. તેની દુષ્કર્મની ઘટનાઓએ પોકળ સાબિત કરી છે. ભારતમાં મહિલાઓની અસુરક્ષાના ઘણા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. નિર્ભયા કાંડ જેવા ભયાનક કેસ છતાં દેશમાં આજે પણ મહિલાઓની સુરક્ષામાં કોઈ મોટા સુધારા થયા ન હોય તેવું ફલિત થઈ રહ્યું છે. સુધારા અને સુરક્ષાના નામે જે ડીંડક ચાલી રહ્યા છે તે દરમિયાન વૈશ્વિક અહેવાલે મહિલા સુરક્ષા મુદ્દે ભારતને અરીસો બતાવ્યો છે. મહિલાઓની સુરક્ષા અને તેમને સ્વસ્થ સમાજ તથા સુરક્ષિત વાતાવરણ આપવાની વાત આવે છે ત્યારે ઘણા દેશો છે જેમના નામ ચર્ચાતા હોય છે, પરંતુ ભારતની વાત કરીએ તો આજે પણ મહિલાઓ પોતાના મૂળભૂત હકોથી વંચિત છે. પ્રશ્ન એ થાય છે કે દર વખતે સ્ત્રીએ તેના અધિકારો, સ્વતંત્રતા અને સન્માન જેવા મૂળભૂત હકો માંગવા જ કેમ પડે છે? શા માટે સમાજમાં દીકરીઓ અસુરક્ષિત છે? હવે યુગ બદલાયો છે અને તેની સાથે સાથે મહિલાઓ પણ વિવિધ ક્ષેત્રોમાં ઉભરી આવી છે. સફળતાની દરેક ઊંચાઈ સુધી સ્ત્રી આજે પહોંચી ગઈ છે, તેમ છતાં સમાજમાં હજુ પણ સુરક્ષિત નથી. મહિલા સુરક્ષાની ચાડી ખાતી ઘટનાઓ બાદ એક પ્રશ્ન અવશ્ય ચર્ચાઈ રહ્યો છે કે મહિલા દિવસની ઉજવણી કેટલી શોભે છે? સ્ત્રીને નિર્ભય બનવું છે, નિર્ભયા નહીં. સ્ત્રીને આરક્ષણ નહીં પણ રક્ષણ જોઈએ છે. તેને સલાહ નહીં પણ સુરક્ષા જોઈએ છે. સ્ત્રીને વિકલ્પ નહીં પરંતુ પ્રકલ્પ અને સંકલ્પ લઈને દુનિયા ભણી દોટ માંડવી છે.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે Connect Gujaratની ટીમ દ્વારા ખરેખર અસમાનતા અને અસુરક્ષિતતાવાળા સમાજમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કેટલી શોભે છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો.
ત્યારે આપણી સાથે ઉપસ્થિત છે સુમિત્રાબેન. વાતચીત તેમની સાથે કરીશું. છેલ્લા 5 વર્ષથી અહીં આ પેટ્રોલ પંપ ખાતે તેઓ કાર્યરત છે અને પોતાની ફરજ ભજવે છે. તો સુમિત્રાબેન, તમે રાતના 10 વાગ્યા સુધી અહીં ડ્યુટી કરો છો.
હા.
અહીંયાથી ઘરે જતી વખતે રસ્તામાં ઘણીવાર જો એકલા હો છો, અસુરક્ષિત તમને કોઈ વખત ફીલ થયું છે?
હા, થાય છે ને.
આ અસુરક્ષિત ફીલ થવાનું કારણ શું છે?
બીકો લાગે, ત્યાં કોઈ આગળ હોય, કોઈ પાછળ કઈ જવું હોય તો બીક લાગે, કોઈ માણસ હોય તો આપણને બીક લાગે છે.
આ વાતાવરણ ચેન્જ થવું જોઈએ એવું નહીં લાગતું?
થવું જોઈએ એવું ચેન્જ થવું જોઈએ ને.
એની માટે આપણે શું કરવું જોઈએ વાતાવરણ ચેન્જ થાય?
એના માટે સુરક્ષા વધારવી જોઈએ.
છોકરીઓ બહાર જાય, પેરેન્ટ્સ એમને ખુલ્લી રીતે બહાર જવા દઈ શકે અને બહાર પણ તેઓ સુરક્ષિત ફીલ કરે.
બહાર જાય.
ટાઈમ ગમે તે હોય, આપણે દિવસમાં પણ બહાર જઈએ તો આપણે અનસેફ ફીલ થાય જ છે.
થાય જ છે.
પછી આપણે એકલા હોઈએ તો વિચાર આવે મનમાં.
એકલા તો વિચાર આવે જ છે કે આપણે કેવી રીતના જઈએ આગળ પાછળ, કોઈ શું પ્રોબ્લેમ આવે આગળ પાછળ, કોઈ રીતના શું ખબર પડે. બીક તો લાગે જ ને લેડીસો ઘરથી બહાર નીકળે ત્યારે.
તમે જે સંસ્થા પર અહીંયા કાર્યરત છો, કેવું વાતાવરણ છે, કેવું ફીલ થાય છે? તમે મોડે સુધી કામ કરો છો અહીંયા?
હા, અમે 10 વાગ્યા સુધી કામ કરીએ છીએ. અહીંયા તો સારું છે, પણ અહીંયાથી નીકળ્યા પછીનું વાતાવરણ થોડું ખરાબ જ છે.
દરેક ગર્લ્સના લાઈફમાં એક ને એક એવો એક્સપિરિયન્સ તો હોય જ છે કે એની પર અમુક વખત વીતતી જ હોય છે. એવું કોઈક વાર બન્યું છે તમારી સાથે?
એક વાર થયું છે, લાઈક મેં ઓટોમાં આવતી હતી ત્યારે ઓટોવાળા ડ્રાઈવરે પૈસા મેં જ્યારે આપતી હતી એને, ત્યારે એને મારો હાથ ટચ કરી લીધો હતો. પછી બીજો ઇન્સિડન્સ એવો થયેલો, મારા બાજુમાં જ આવતા ટાઈમ એક ડ્રંક માણસ બેસેલો હતો, તે વારે ઘડી ટચ કરતો હતો. આવા ઇન્સિડન્ટ્સ થયા છે નોર્મલી.
તો આ ગર્લ્સ સાથે આવી રીતે આ લોકોનું બિહેવિયર લાગતું નથી કશું સ્ટ્રોંગ કોઈ આની પર એક્શન થવું જોઈએ?
હા, સ્ટ્રોંગ થવું જોઈએ. લાઈક આવું કરે તો એમનું પરિણામ એમને બહુ ભારે ભોગવવું પડશે, એવી રીતના એમને ખબર પડવી જોઈએ. અમે પણ ઇન્ડિપેન્ડન્સ વુમન્સ છે, અમારું પણ અમને મન થાય, હા, શોર્ટ્સ પહેરીએ, બહાર ફરવા જઈએ, બહાર ખાવા જઈએ, ફ્રેન્ડ સાથે ફરીએ, તો પાર્ટીઝમાં જઈએ. અમે ઇન્ડિપેન્ડન્સ વુમન્સ છે, તો અમારે પણ એવું જોઈએ છે. અમારા ડ્રીમ્સ છે, અમારે પૂરા કરવા છે. અમે ઘરે બી તો નહીં રહી શકતા ને, અમારે બહાર જવું છે. બોયઝની થિંકિંગ પહેલાં તો ચેન્જ થવી જોઈએ કે અમુક બોયઝ હોય જો ગર્લ્સના બારેમાં ઊંધું વિચારતા હોય, તેમની થિંકિંગ પહેલાં એ બંધ થવા જોઈએ કે હા, આવી રીતના નહીં વિચારવાનું, આ જાય છે ઓકે, એમને સપોર્ટ કરવાનું. અહીંયા કોઈ છેડે છે એમને તો બીજા છોકરા આવીને એમને સપોર્ટ કરવાનું, છોકરીઓને, કે આવું નહીં કરવાનું.
કોઈ ખરેખર અર્થ બને છે વુમન્સ ડે સેલિબ્રેટ કરવાનો?
એ તો બસ લોકોને દેખાવો કરવો છે. ઓકે, આજે વુમન્સ ડે છે, બહેનો સાથે, ફ્રેન્ડ્સ સાથે, છોકરીઓ સાથે સ્ટોરી મૂકી દીધી, that's all. એક દિવસનું કામ છે એમનું. ઓકે, મારે થોડુંક ફ્લેક્સ કરવાનું છે એક દિવસ માટે, એમને બસ એવું જ છે. આગળ એ બીજું દિવસ, ઓકે, આ છોકરીને રેપ છે, છોડો ને, આપણે શું લેવા દેવા, એમને ફરક નહીં પડતો. ઓકે, આજે વુમન્સ ડે છે, ફ્લેક્સ કરીને વાત ખતમ, એમને બસ એવું જ છે.
બિલકુલ સેફટી તો નથી, કારણ કે એક લેડીઝને બહાર બી નીકળવું હોય ને તો એના માટે ખૂબ અઘરું થઈ જાય છે. મતલબ કે શું કહેવાય, બિલકુલ સેફટી નથી હોતી. કોઈ બી જગ્યાએ જાય છે, ટ્રેનમાં બી મુસાફરી કરવી હોય ને તો ટોટલી કોઈ સેફટી હોતી જ નહીં. લેડીસે ખુદ એની જાતે સેફટી રાખવી પડતી હોય છે. અહીંયા એક ઘણા બધા એવા ફાલતુ માણસો બેઠેલા હોય છે ને કે જે આપણી પર જ નજર રાખતા હોય છે, આપણી બાજુમાં આવીને બેસી જતા હોય છે, એટલે એના માટે એકલું અવાતું જ નથી. મેં આગળ પણ બે ત્રણ વખત આવી હતી, પણ પછી ડર જ લાગે છે કે આ લોકો કંઈક આવીને કંઈક કરી નાખશે તો કંઈક થશે તો, એટલા માટે હું મારા હસબન્ડને લઈને જ આવું છું. હું મોસ્ટ ઓફ એકલી આવતી જ નથી. એવો તો કોઈ એક્સપિરિયન્સ નથી અત્યાર સુધીનો, પણ જે ટાઈમે હું કોલેજ જતી હતી ને એ ટાઈમે મારી જોડે થયું છે એવું કે હું આમ ફેસ પર બાંધ્યા વગર જાઉં ને એ દિવસે મારી કમ્પલસરી મને છેડતા જ હોય છે આમ પાછળથી ઊભા રહીને. એટલે પછી ત્યારનું મેં મોઢા પર બાંધવાનું સ્ટાર્ટ જ કરી દીધું છે. ત્યારનું મેં કોઈ દિવસ ખુલ્લા ફેસે બહાર નીકળતી જ નથી. સરકાર કશું કરતી જ નથી ને. આટલા બધા રેપના બનાવ થાય છે, આટલી બધી છોકરીઓ પર રેપ થાય છે, કોઈ એક્શન જ લેવામાં નથી આવતી. નથી પેલા જેણે કર્યું હોય છે એને ફાંસીની સજા આપવામાં, કોઈ એક્શન થતી જ નથી. એટલે આ જે વસ્તુ થાય છે ને રેપની, એ દિવસે ને દિવસે વધતી ચાલી, ખૂબ વધતી ચાલી. બધી જ જગ્યાએ રેપના બનાવ બને છે, પણ એની કોઈ એક્શન લેવાતી જ નથી. એના માટે લેડીસે જાતે જ પોતે સામનો કરવો પડશે, લેડીસે જ લડવું પડશે, એવું થઈ ગયું છે. સરકાર કોઈ પગલું નહીં લે.
આપણી સાથે ઉપસ્થિત છે હોસ્પિટલના સ્ટાફમાંથી બહેનો અને વાતચીત તેમની સાથે કરીશું. સૌથી પહેલા જાણીશું તમારું નામ શું છે?
મારું નામ પારુલબેન છે અને હું એઝ અ નર્સિંગ સ્ટાફ અહીં જોબ કરું છું.
જી, તમારું નામ?
મારું નામ જયા છે, હું અહીં હાઉસકીપિંગમાં કામ કરું છું.
તો વાત કરવામાં આવે વુમન સેફટીની, વુમન ડે ઉજવવામાં આવે છે, ઉજવવા ખાતર ઉજવવામાં આવે છે. આમ તો જોવા જઈએ તો સેફટીની વાત કરવા જઈએ તો કેટલી સુરક્ષિત છે મહિલાઓ, શું લાગે છે?
ખાલી મોટી મોટી વાતો કરવામાં આવે છે, સેફ્ટીના નામ પર કશું નથી. જેમ કે અમે ડે નાઇટ બંને ડ્યુટી કરીએ છીએ. અમારે જવા માટે બી કોઈ ઓટોમાં બી કોઈ સેફ્ટી નથી હોતી, કોઈ બસોમાં બી સેફ્ટી નહીં હોતી ને કોઈ ટાઈમ બી નહીં હોતો બસોનો, કશું જ નહીં.
એટલે એના માટે સેફટી તો મતલબ જોઈએ. છોકરીઓને છે, વુમેન્સ છે, મહિલાઓ માટે મતલબ કે સેફટીની જરૂરી છે, કારણ કે હવે એ જોબ તો કરવા માટે નાઇટમાં પણ એને જો કોઈ વુમેન્સ એવી છે કે જે એકલી છે, જેના માટે જિમ્મેદારી છે, તો એને નાઇટ પણ કરવી પડે, ડે બી કરવી પડે. એટલે એના માટે ફૂલ તરીકાથી આપણે સેફટી જોઈએ છે એ તે માટે.
ઘણી વખત
ઘણી વખતે, કારણ કે બસોમાં જવાનું કંઈ આપણે ગામડેથી કોઈ છોકરીઓ આવતી હોય છે, જે એવું નથી કે ગામડામાં તો જોબ મળતી જ નથી, એટલે એ લોકોને સિટીમાં જ આવવું પડે છે. તો લાંબા રસ્તેથી આવવાનું, નાઇટમાં આવવાનું, એનો કોઈ ટાઈમની બસ મળે. હવે જો પ્રાઇવેટ સાધનથી આવે તો પણ બીક તો રહી જ છે. અમુક જગ્યાએ કેવું કે કોઈ નજરમાં રાખતું હોય, પછી છેડછાડી કરતા હોય, કંઈ ગમે તે રીતે, મતલબ કે એવું ધ્યાનથી રાખે. એટલે સેફટી તો મતલબ કે વુમેન્સને છે જ નથી. એના માટે પ્રયત્ન એ છે કે વુમેન્સ માટે જે છોકરીઓ છે નાની મોટી, આજકાલ કેવું કે બહુ ખરાબ ચાલી રહેલું છે કે જેનાથી છોકરીઓ માટે બહુ જ ખરાબ વસ્તુ છે કે અત્યારે કેવું કે મોબાઈલો પર એવું બધું આવી રહેલું છે કે જેનાથી છોકરાઓ બધા આજે નાના નાના પણ ખરાબ રીતે કરી રહેલા છે. એટલે નાનું બાળકથી જ, મતલબ જે છોકરીમાં છે, નાના બાળકથી લઈને મોટી વુમેન્સ જે ભલે 80 વર્ષના ઓલ્ડ બી છે, એમના માટે બી સેફટી તો નથી જ. એટલે મેન વસ્તુ કહેવાનું એ જ છે કે વુમેન્સ માટે સેફટી તમે કરાવો પ્લીઝ, એટલી પ્રયત્નને રિક્વેસ્ટ છે.
બિલકુલથી એકદમ ખરી વાત એવી અહીં એમણે કરી છે કે જો છોકરીઓ સુરક્ષિત જ નથી તો છોકરીઓનો દિવસ, છોકરીઓ માટેનો દિવસ, વુમન્સ માટેનો દિવસ ઉજવવો જ કેમ? અને તેનો કોઈ મતલબ જ નથી, ઉજવવાનો કોઈ મતલબ જ નથી બનતો. છોકરીઓ આજકાલ દરેક ક્ષેત્રમાં ખૂબ સારી રીતે કાર્યરત છે અને દરેક ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરી રહી છે, પરંતુ કશેક ને કશેક એમને પાછળ ખેંચવા માટે આ અસુરક્ષિતતા બહુ મોટો ફાળો ભજવે છે.